આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપણે સત્સંગ ચિંતામણી અંતર્ગત કથા વાર્તા સાંભળશું. જીવન જીવવાની કળા. માણસને જો જીવન જીવવાની કળા હસ્તગત થઈ જાય તો બેડો પાર થઈ જાય, જિંદગી સુધરી જાય. મોટા ભાગના માણસો જીવન જીવતા નથી, ઢસરડો કરતા હોય છે. તંગ દોર ઉપર તેની જિંદગી ચાલતી હોય છે. જીવનભર ફાંફા મારે છે. જે પ્રાપ્ત કરે છે તે વ્યર્થ બની જાય છે. જીવનના અંત સુધી મોહ જતો નથી અને માયા છૂટતી નથી. માણસ સહુ સાથે પ્રેમથી વ્યવહાર રાખે અને મોહ, આસક્તિ ઓછી કરી નાખે તો જીવન પ્રસન્ન અને આનંદમય બને. જીવનની બધી દોડ શમી જાય. જીવનમાં પ્રેમનો ભાગાકાર કરતા રહીએ, એનાથી જ સુખનો ગુણાકાર થતો રહે. જ્યાં પ્રીતિ તૂટે છે ત્યાં જ વેરના બીજ ઉગવા શરૂ થઈ જાય છે. એ વાત પણ સમજી રાખવી. ઓછી જરૂરિયાત, ઊંચા વિચારો, સાદું જીવન, સાત્વિક આહાર અને ભગવાનની મરજીમાં આપની મરજી ભેળવવાથી સુખી જીવન જીવાય છે. પૈસા માટેના પ્રયત્નો મોક્ષ માટેના પ્રયત્નોમાં વાળી શકાય તો જગતમાં દુઃખોનું નામ નિશાન ન રહે. વિષય સુખોની સામગ્રી અમૂલ્ય એવા ભગવત ગુણોની કતલ કરનારી છે. માણસ જિંદગીભર મહેનત કરે, પૈસા કમાય, ધન સંચય કરે છે, પરંતુ આનંદ અનુભવી શકતો નથી. જે મળે તે ઓછું લાગે છે. કહેવાતા સુખના સાધનો પ્રાપ્ત થયાં હોય તેમને પણ એમ જ લાગે છે બીજાં કરતાં પોતે ઘણો પાછળ છે. આ સ્પર્ધાનો અંત નથી. તમે કોઈની આગળ હશો તો કોઈ તમારી આગળ હશે. જીવનમાં તમે શું મેળવ્યું તે મહત્વનું નથી, તેનો કેવી રીતે ઉપયોગ કરો છો અને તેમાંથી કેવો આનંદ અનુભવો છો તે મહત્વનું છે. પ્રેમ વગરનું મેળવેલું બધું નકામું બની જાય છે. માણસ એમ વિચારે છે, પહેલાં બધું ભેળું કરી લઈએ પછી આનંદથી માણશું, પરંતુ એ સમય તો આવતો જ નથી.
જિંદગી મોજને બદલે બોજ બની જાય છે. આ ધરતી ઉપર આપણે વરસો ના વરસો રહેવાના હોઈએ એવી આપણી તૈયારી હોય છે, કારણ કે વર્તમાનમાં આપણે જીવતા નથી. આપણી નજર ભવિષ્ય તરફ હોય છે. કાલની ચિંતામાં આજનું જીવન વેડફાઈ જાય છે. હાથ પગ ચાલતા હોય, બધી ચેતનાઓ સાબુત હોય, ત્યારે માણસે પ્રભુ ભજી જીવનને ધન્ય બનાવી લેવું જોઈએ. ભક્તિ અને સાધના માટેનો પણ આ ઉત્તમ સમય છે. શરીરમાં ભક્તિ અને સ્ફૂર્તિ ન રહે ત્યારે બધા સુખો નકામા બની જાય છે. આનંદથી જીવવા માટે માણસને જે ચીજોની જરૂર છે તે મોટા ભાગના માણસોને મળી ચૂકી હોય છે, છતાં સંતોષ નથી, ભાવિનો ભરોસો નથી, પરિવારની ચિંતા છે, સબ સલામત કરી જવાની ઈચ્છાને એષણા છે, મનમાં ભય છે એટલે સલામતી નથી. પ્રભુમાં શ્રદ્ધા અને વિશ્વાસ જાગે તો ચિંતાઓ રહે નહીં. જે માણસ ડરે છે તે ક્ષણે ક્ષણે મરતો રહે છે અને સંસારની જંજાળમાં વધુ ને વધુ ડૂબતો રહે છે. ઉંમર થાય, તબિયત લથડે એટલે લોકો કહેશે તમને આરામની જરૂર છે. ખરેખર આરામની નહીં પણ જંજાળ છોડવાની જરૂર છે. માણસ કામથી થાકતો નથી, ચિંતાઓ જ તેને થકવી દે છે. આવક ઓછી હોય, કુટુંબની જવાબદારી જેમના માથે હોય એવા માણસો દોડા દોડી કરે એ સમજી શકાય છે, પરંતુ જેમને બધી વાતે સુખ હોય ને સંતાનો સારું કમાતા હોય, વળી જવાબદારી પણ સંભાળી લીધી હોય, એવા ઉંમર લાયક માણસોને દોડા દોડી કરતા, ચિંતાઓ અનુભવતા અને વલોપાત કરતા જોઈએ ત્યારે આશ્ચર્ય થાય છે. આપણને એમ થાય કે પૈસા શા કામના? મોહ અને આસક્તિ માંથી મુક્ત થવું એ એટલું આસાન નથી. જિંદગીનો સૂર્યાસ્ત આવ્યો હોય છતાં લોકો જાગતા નથી. જિંદગીના આરે આવીને ઊભેલા માણસોની આ અંગેની પકડ વધુ મજબૂત થતી હોય છે. તે માટે એક દ્રષ્ટાંત છે કે એક માણસ મરણ પથારીએ છે, પાકો દુકાનદાર છે. પાસે બેઠેલી પત્નીને આંખ ખોલીને કહ્યું, આપણો ચૂન્નુ કયાં છે?
પત્નીએ કહ્યું, ચિંતા કરો નહીં, ચુન્નુ અહીં પાસે જ બેઠો છે ને તમારા પગ દબાવી રહ્યો છે. તો મુન્નુ ક્યાં છે? પત્નીએ કહ્યું, મુન્નુ પણ અહીં જ છે, કશી ફિકર કરો નહીં. પછી શેઠ કહે, ચુન્નુ ક્યાં છે? પત્નીને થયું, બાપને પુત્ર માટે અપાર પ્રેમ છે. પત્નીએ કહ્યું, આપ તદ્દન આરામ કરો, જે ઈચ્છા હોય તે કહી દો, બધા અહીં જ છે. આ સાંભળી તેણે ઊભા થવાનો પ્રયાસ કર્યો અને કહ્યું કે જો આ બધા અહીં જ છે તો દુકાને કોણ છે? મરવાનો સમય હતો, પણ દુકાન ભૂલાતી નહોતી. તેણે રોષપૂર્વક કહ્યું, નાલાયકો, નોકરોના ભરોસે દુકાન છોડી દેશો તો કોઈક દિવસ દેવાળું કાઢશો. તેણે દીકરાને યાદ કર્યા, પણ વહાલથી નહીં. તેને પ્રેમ સાથે કોઈ સંબંધ નહોતો. દુકાન ચાલતી રહે, નોટોની થપ્પી જમા થતી રહે, એટલે બસ પોતાનું જીવન સાર્થક થઈ ગયું. માણસ અપૂર્ણને ખંડિત જીવન જીવી રહ્યો છે. જીવન સાથે તેનો કોઈ મેળ નથી. ખાતાં પીતાં, જાગતાં ઉઠતાં વિચારોના ઘોડા દોડી રહ્યા છે. એક સાથે બધું કરી લેવાની ઝંખના છે, એટલે કોઈ પણ પ્રવૃત્તિમાં તે આત્મસાત થઈ શકતો નથી. માણસ ઘરમાં હોય તો દુકાનની ચિંતા કરે અને દુકાને હોય તો ઘરની ચિંતા કરે છે. ફોન પર પત્ની તથા બાળકો સાથે બે ચાર વાત કરી લીધી એટલે સબ સલામત. બાળકોનો અભ્યાસ, તેમની પ્રવૃત્તિ, તેમની સાથે નિરાંતે વાત કરવાની ક્યાં ફુરસદ છે? માણસ જમતો હોય, ખાતો પીતો હોય કે પથારીમાં પડ્યો હોય, પણ દુકાન તેનો પીછો છોડતી નથી. ફોન અને મોબાઈલની ઘંટડી રણક્યા કરે, ઉથલપાથલ થતી રહે, મૂડ બદલાયા કરે છે. કોઈનો ગુસ્સો કોઈની ઉપર ઉતરે છે, ચિંતાઓ સવાર થતી રહે છે. માણસ મંદિરે પણ દુકાન કે ઓફિસ સાથે લઈને જ જાય છે. ત્યાં પણ ભગવાન સાથે સોદાબાજી થતી હોય છે. પ્રભુ આટલું કરી દે તો હું ઘીના દીવા કરીશ, આટલી માનતા કરીશ. મંદિરની બહાર ઊભેલા ભિખારી કરતાં અંદર પ્રભુ સામે હાથ જોડીને ઊભેલા ભિખારી વધુ લાલચુ, લોભીને તૃષ્ણાથી ભરેલા હોય છે.
જીવનનો અર્થ જ સીમિત થઈ ગયો છે. પૈસા કમાવો એ જ માત્ર ધ્યેય બની ગયું છે. માણસ સારો નરસો, સફળ અસફળ, બુદ્ધુ હોશિયાર, આ બધું પૈસાને તોલે તોળાય છે અને ધનથી મપાય છે. ઉંમર વધે તેમ માણસ વધુ પાકો ને રીઢો બનતો જાય છે. માણસ મોટો થાય ત્યારે શીતળતા આપવાની ક્ષમતા ઘટતી જાય છે. લાગે છે કે વડને બદલે તાડ બની ગયો છે. નિવૃત્ત થવું એટલે કોઈ કામ વિના બેસી રહેવું એવો અર્થ નહીં, પણ ખોટી ચિંતા અને આધિ વ્યાધિને ઉપાધિમાંથી મુક્ત થવું. ઘણા વૃદ્ધો શેઠના ઘરમાં અનલિમિટેડ કામ માટે ઘાટી તરીકે રાખેલ રામા જેવા થઈ જતા હોય છે. પાછી વૃત્તિવાળી ભજન ન કરે પણ ટેલ ટપોરો તો ચાલુ જ હોય. વૃદ્ધાવસ્થામાં માણસમાં બાળક જેવી કોમળતા, મુલાયમતા ને નિર્દોષતાના દર્શન થાય ત્યારે એમ લાગે કે જીવનની સંધ્યા ખીલી ઉઠી. કર્મ કરવું એ માણસના અધિકારની વસ્તુ છે. તેનું ફળ તેના હાથમાં નથી. માણસ પોતાનું કર્તવ્ય નિભાવે જાય અને ફળની આશા રાખે નહીં તો જ નિષ્ફળતા, નિરાશા, હતાશાને કોઈ અવકાશ નથી. મારું કાંઈ નથી, મેં કશું કર્યું નથી, હું નિમિત્ત માત્ર છું, એવી વિનમ્રતા આવે ત્યારે જીવન પૂર્ણતાથી ખીલી ઉઠે અને રાગ, દ્વેષ, માન, અભિમાન, તૃષ્ણા, લાલસા કશું રહેતું નથી. જીવન સફળ બની જાય છે. આમ આપણે જીવન જીવવાની કળા વિશે સાંભળ્યું અને આ સાથે અત્યારની કથાને વિરામ. હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.